આજે આપણે આ ભાતનો પ્રોગ્રામ રાખ્યો છે, તો આપણે હમણાં ચાલુ કરી પ્રોસેસ એટલે તમને બતાવી કે આપણે અત્યારે વેજીટેબલ ભાત બનાવવાના છે, રાઈસ. અને તમે જોવો એકવાર કે ના, આપણા ભાત કેવા છે. કાઠિયાવાડી ભાત છે, પણ એમાં ભાતમાં કેટલી આઈટમ આવે એ તમે જોવો, એકવાર ચાખો એટલે તમને એમ થાય કે ના, આપણે ખાવા જેવા છે. એને સોયતું પણ કહેવામાં આવે છે. તો ચાલો, સોયતું આપણે કેવી રીતના બનાવીને તમને બતાવી. ચાલો આવો, આવતા રહ્યો. આ આપણા પ્રિયાબેન છે, એ આજે સોયતું બનાવે છે, તો તમે જોવો. સર્વપ્રથમ આપણે કુકરમાં પહેલાં તેલ નાખેલું છે. તમને તેલ જેટલું અનુકૂળ લાગે એટલું નાખવાનું. કોઈને તેલ વધારે ફાવે, કોઈને ઓછું ફાવે, તો તમને અનુકૂળ લાગે એટલું નાખવાનું. આપણે આ પ્રિયાબેનનો બાબો છે. આ અમારે લક્ષ્મી છે, લક્ષ્મી આવ્યા છે, ઝૂલામાં ઝૂલે. કાનો છે અમારો આ.
એ ભલે ઝૂલતી, એની મેળાય રેવા દે.
રાઈસ મસાલો છે ને, હાલો કાતર લઈ આ મસાલો થોડો કાતર. હાલો બેન, ચાલો આપણે આમાં તેલ તપી ગયું છે. આપણે થોડીક રાઈ નાખશું, કારણ કે આમાં રાઈ બહુ ઓછી ખાય છે. હવે આપણે આમાં આખો મસાલો નાખશું, તજ, લવિંગ, ચક્ર ફૂલ, એવું બધું આખો મસાલો, મરચાં. આપણે આખો મસાલો થઈ ગયો છે, એટલે આપણે તેમાં હવે ડુંગળી નાખશું. ત્યાર પછી આપણે તીખી મરચી નાખશું. તીખી મરચી ત્રણ ચાર સુધારેલ છે, એ તો પછી તમારે તીખું ખાતું હોય એ ઉપર આધાર એ. આપણે અમારે તીખું ખાય છે એટલે અમે તીખી મરચી ત્રણ ચાર નાખી દીધી છે. લીમડાના પાન નાખશું, ટમેટા નાખશું.
હાલે. તો હવે આપણે આ મીઠા લીમડાના પાન નાખશું. ત્યાર પછી આપણે લસણની ચટણી કરેલ છે તે તેમાં નાખશું. એ નાખીને પછી તેમાં આપણે હલાવવાનું.
હમણાં દવો.
હવે આપણે એમાં હલ્દી પાવડર નાખશું. ત્યાર પછી આપણે હિંગ નાખશું. પછી ધાણા જીરું પાવડર નાખશું. નાખી પછી તેમાં આપણે હલાવવાનું. આ બધો મસાલો એકદમ ચડી જાય એવી રીતના હલાવવાનો. હવે આપણે લસણ ચટણી છે નાખી છે, એ સતરાઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટા નાખશું. પછી બટેટા આપણે જે છે એ નાખશું. પાછા એમને હલાવશું આપણે. બધું એક રસ થઈ જાય એટલે હલાવીએ. શેજવાન રાઈસ મસાલો નાખશું. એ આપણે જોઈએ એટલો જ નાખવાનો મસાલો. આપણે કોઈને વધારે ભાવતો હોય તો નાખવાનો આખો, નકર સ્વામાં મીઠાનું પ્રમાણ વધારે આવે છે એટલે આપણે ભાતમાં છે ને મીઠું ઓછું નાખશું. આ લક્ષ્મી સાહેબ મસાલો થોડો ઘી નાખશું આપણે ને આપણે હલાવવાનો. ભાત રહ્યા એ ધોઈ નાખ્યા છે 5-10 મિનિટ પહેલાં જ. હવે આપણે એ નાખશું એમાં. હવે એ ભાતને આપણે હલાવશું, એક રસ થઈ જવા જોઈએ ભાતને.
હાલો.
સેજ હવામાં રમાડે.
ચલો. બાલે. બાલે. ટાઈમ પૂરો બગીચાનો. બગીચાનો ટાઈમ થઈ ગયો છે પૂરી. Bye bye.
હવે આપણે એમાં પાણી નાખી દેશું. પાણી જોતા પ્રમાણમાં નાખવાનું.
ઓછું નાખો તો.
એટલું તો જોઈ જશે લગભગ, નહીં?
કારણ કે ભાત આપણે જેટલું પાણી પીતા હોય એ ઉપર આધાર હોય. કોઈ નવા હોય તો પાણી ન પીએ, કોઈ જૂના હોય તો પાણી પીજે. અમે ભાત છે એ આપણે સાદા ભાત છે એ જ અમે કરી છીએ. અમે અનુસાર મીઠું નાખી દેશું, કારણ કે મસાલામાં આવે છે મીઠાનો રાઈસ મસાલો આવે એમાં, એટલે જોતા પ્રમાણે મીઠું નાખી દેશું. હવે આપણે તેમને હલાવીને હવે 15-20 મિનિટ આપણે રેવા, 3-4 સીટી આપણે ભાતને તપાસી લેશું.
એ શિવાની, શિવાની,
દીકુ, દીકુ.
મેં
મેચિંગ પહેર્યા.
સાડી સાડી
મેં ને મારા દીકુને મેચિંગ પહેર્યા, કપડા મેચિંગ પહેરી લીધા દીકુ આપણે.
સાડી પહેરીને ફરવા તળાવમાં તો તરવા તળાવમાં એક મહરજીને લે ગયે બાપી ચોખ્ખું સાચા ચારે લે ગયે.
<laughs> હલો.
अच्छी નાની પ્યારી નાની.
આ કાકડી સુધારશું સોયટું માટે ખાવા. કાકડી ખાવી આરોગ્ય માટે બહુ જ સારી છે. આમાં વિટામિન, પ્રોટીન બધું મળે છે. આપણા બાળકો જો ખાતા ન હોય તો આપણે એને આ કાકરીને એવું જ બધું ખવડાવ.
હો, ભૂલી ન જાતો અમને. ફોન કરજે.
અમે તમને બધા રમાડ્યા હી હો.
એકલી આવી આવજે અહીંયા જામનગર. બસમાં બેસી જાજે બસમાં.
પછી પ્રખ્યાત થશે એટલે આ છોકરી આવે છે.
તુમારા દિલ તુમારા બલ.
ફટાફટ હાલવા માંડે. હલો.
માં આગળ કોના પગ ફટાફટ મારે, અડધા છીતરા નીકળી જાય બિચારીના.
એ બસ હવે બંધ થાવ. એ બંધ થાવ ને, ધીરો
હલાવો છો એટલે.
થોડોક અવાજ ધીરો કર, મારે સાંભળવું બહુ મસ્ત. મારા દિલ રાત તુમારા દિલ.
લામણ મમલાવ મમલાવ
મમ્મી હું ખાવાય, મમ ક્યાંથી દઉં?
મમલાવ. આ રે.
ચાલમાં દીકો નથી ચાલવું.
હમણાં મેકી દે હે.
હજી આવડું મોટું પકડ જ નથી બિચારાને, હાથ નનકા છે એટલે. લે મા દીકો,
એમાં સંભળાય.
ચાલમાં દીકો. એ કર્યું.
એ ગયું, એ ગયું, એ ગયું.
સોયતું કમ્પ્લીટ થઈ ગયું છે. તો માથે આપણે કોથમીર ચાસું, ત્યારબાદ ભેગી જોડે આપણે કાકડી લીધી છે, નીચે ટમેટાનું છે. તો ચાલો આપણે આ સોયતું તૈયાર થઈ ગયું છે, ખાઓ દર્શકોને.
ચાલો સોયતું ખાવા. જો તમને અમારું આ સોયતું સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને sabscribe કરવાનું ભૂલતા નહીં. Ushabenના જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે આપણે આ મેંગો ડોલી મગાવી છે બધા માટે ખાવા.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो sabscribe करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।